I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
પાઠ છઠ્ઠો અધ્યાય, કડી એકથી છ, સોળથી અઢાર. ઈસુ ઈસુએ શિષ્યોને કહ્યું, હું તમને ચેતવું છું કે લોકોની નજરે પડવા માટે તેમના દેખતા ધર્મકાર્યો કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ ધર્મદાન કરે ત્યારે દાંભિકો લોકોની વાહવાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમનો તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો છો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરી શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમનો તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણાં વાસજે અને એકાંતમાં પણ વસનારા તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનારા જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો છો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ રહેશો નહીં. તેઓ તે લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરણું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે છે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ન ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનારા તારા પિતા જાણે. એકાંતની વાત જાણનારા તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે.
યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને સ્વાગત કરીએ છીએ. આ સપ્તાહ દરમિયાન આપણા ઠાસરા ધર્મ વિભાગના યુવા સાહસિકો પ્રભુવાણી પીરસે છે.
તે સર્વને ધન્યવાદ. પ્રભુની આ જીવતી જાગતી વાણી સાંભળી રહેલા આપ સર્વને દિવ્ય દયાસાગર પ્રભુ ઈસુ પુષ્કળ આશીર્વાદ આપે. આપ પૂરા દિલથી તેને ગ્રહણ કરશો અને તે શ્રદ્ધાનું બીજ વટવૃક્ષ બનશે અને આપના જીવનમાં ભરપૂર પાક પેદા કરશે એવી અમારી આશા અભિલાષા. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ધર્મસભાના ઉપાસના વિધિના અગિયારમા સપ્તાહમાં આપણે પ્રવેશ પામ્યા છીએ. સોમવાર છે. હજુ આપણે સાંભળ્યું એવી રીતે પ્રભુ ઈસુ આપણામાં કંઈક જે વિશિષ્ટતા લાવવા ઈચ્છે છે એ વાત કરે છે. કારણ કે દરેક વિચાર કરે, જ્યારે કોઈ વ્યક્તિને કંઈક અન્યાય થતો હોય તો સામેથી સહન કરી શકતા નથી, તો કંઈ ને કંઈ કરી છૂટવા ઈચ્છતા હશે. એવા સમયમાં પ્રભુ એને યાદ દેવરાવે છે, એમાંથી તમારી વિશિષ્ટ વિશિષ્ટતા કશું રહેશે નહીં. સામેથી તમે કંઈક સારું કરવા માટે કોશિશ કરજો. અને તેથી આપણે જાણીએ છીએ કઈ રીતે આપણે વિશિષ્ટ વ્યક્તિઓ બની શકીએ એ બાબતની વાત કરે છે. જ્યારે પ્રભુ ઈસુ કહે છે, તમે સાંભળ્યું છે કે દાંતને સાટે દાંત એમ કહેલું છે, તે તમે જાણો છો. કારણ કે ઇસરાયેલ લોકોના શરૂઆતમાં તેઓ પણ અન્ય રાજાઓના જે નિયમ સંહિતા હતો એને તેમણે અપનાવ્યો હતો. વિશેષ રીતે હમુરાબી શાસનમાં કહેવામાં આવ્યું હતું, આંકને સાથે આંક, દાંતને સાથે દાંત, અને તેથી ઇસરાયેલી લોકો પણ એને અનુકરણ કરતા આવ્યા હતા. પણ હવે પ્રભુજી તેમનામાં વિશિષ્ટ લાવવા ઈચ્છે છે અને તે તેમને કહે છે કે તમારે એવું નહીં કરવાનું. ઉલટું તેમને કહે છે, જે કોઈ વ્યક્તિ તમારા વિરોધમાં તમને કંઈક નુકસાન કરવા ઈચ્છે છે તો તમે સામે તે એને નુકસાન કરવાનો વિચાર ના કરો, એને માટે કંઈક ભલું કરવાનો વિચાર કરો.
એમાં તમારો પણ હિત છે અને સામેની વ્યક્તિના પણ હિતમાં છે. એવી રીતે પ્રભુ ઈસુ યાદ દેવરાવે છે. અને તેથી આપણને સર્વને પ્રભુ એ જ આમંત્રણ આપી રહ્યા છે કે કોઈ તમારી પાસેથી એક ડગલો માગે તો તમારી પાસે જે વધારાનું છે એ પહેરણ પણ તેમને આપી દેજો. એમાં તમારી ઉદારતા જોવા મળે છે અને તમારી ઉદારતા દ્વારા તમારા પરમપિતાની ઉદારતા પણ જોવા મળે છે કરીને પ્રભુ તેમને યાદ દેવરાવે છે. તો ચલો પ્રિય ભાઈ તથા બહેનો, આજના આ સંદેશ આપણા હૃદયમાં વસાવવા માટે કોશિશ કરીએ, અનુકરણ કરવા માટે કોશિશ કરીએ અને એ રીતે આપણા જીવનમાં પણ ભરપૂર ભરપૂર પાક પેદા કરવા કોશિશ કરીએ. દયા સાગર પ્રભુ આપણને એવી શક્તિ કૃપા આપો. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C.